તો આજે આપણે લગભગ વર્ષ પછી પાછા મળી રહ્યા છીએ. વર્ષ થયું ને, એવું માનવાનું કે વર્ષ વર્ષની આપણે મુલાકાત કરી. આશા રાખું કે આ વર્ષ દરમિયાન તમે તમારી સાધના, તમારો ધ્યાનનો અભ્યાસ ચાલુ રાખ્યો હશે, કારણ કે કોઈ પણ સંજોગોમાં અભ્યાસ એ પાયો છે. આપણી સાધના અથવા તો આધ્યાત્મનો જો પાયો ગણવો હોય તો એ છે અભ્યાસ. બોલવાથી, સમજવાથી, વાતો કરવાથી અનુભવ નથી થવાનો, અંદર ઉતરવાનું નથી. જ્યારે યોગ અને વિજ્ઞાનની રચના કરવામાં આવી, જ્યારે એની શોધખોળ કરવામાં આવી, ત્યારે એનો સૌથી પહેલી બાબત જે બની, જે એનો મૂળભૂત સિદ્ધાંત બંધાયો, આ મૂળભૂત સિદ્ધાંત માત્ર એટલો જ કે માણસ પોતે આનંદની શોધમાં છે, સુખની શોધમાં છે, શાંતિની શોધમાં છે. અને પાછો બીજો સિદ્ધાંત, જે આ એક સિદ્ધાંત તો થયો, પણ એની સાથે સાથે એણે એક બીજો સિદ્ધાંત બાંધ્યો. શું સિદ્ધાંત બાંધ્યો? મારે શાંતિ તો જોઈએ છે, પણ કેવી? પરમનન્ટ. મારે એવી શાંતિ જોઈએ છે કે જે પરમનન્ટ હોય, કોઈ દિવસ ઘટે નહીં, કોઈ દિવસ એમાં કોઈ પણ પ્રકારની બાદબાકી ન થાય. એટલે આવે તો 24 કલાક આવે અને આવીને ટકે, એટલે કે પરમનન્ટ શાંતિનો અનુભવ કરવા માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ. જેમ કે આ સરસ મજાનું મકાન છે, અથવા તો કોઈ પણ સરસ મજાનું મકાન હોય, અને આ બધા જ મકાનની અંદર આપણે આશા રાખીએ કે બહુ સરસ મકાન ચાલે, મકાનમાં ક્યાંય કોઈ પણ પ્રકારની ભાંગતૂટ ન થાય, કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ ન આવે, આવી આશા રાખીએ અને આપણે સારામાં સારી ક્વોલિટીનું મકાન બાંધીએ. આશા તમારી છે અને આશા તો અમર છે ભાઈ. આશાના બેઝ ઉપર તો આખી આખી માનવ સંસ્કૃતિઓ પસાર થઈ ગઈ. શું આશા? મને પરમનન્ટ શાંતિનો અનુભવ થવો જોઈએ અને એ થવો જોઈએ તો એની માટે મારાથી જેટલા પણ પ્રયત્ન થતા હશે એ હું કરીશ, પાછળ નહીં પડું, છેક છેલ્લે સુધી કરીશ, જ્યાં સુધી મારું જીવન છે ત્યાં સુધી કરીશ. જે રીતે મકાન બાંધીએ છીએ તો બિલ્ડર હોય ને, આપણા નરેશભાઈ બિલ્ડર છે, હે, તમે મકાન બાંધો ને ત્યારે એક કેલ્ક્યુલેશન કરવામાં આવે. આ કેલ્ક્યુલેશન કયું છે? મકાન બાંધવાનો ખર્ચો. મકાન બાંધતાની સાથે જ બીજું કેલ્ક્યુલેશન કરવામાં આવે. શું કેલ્ક્યુલેશન કરવામાં આવે? મકાન બંધાયા પછી દર વર્ષે એની પાછળ થતો ખર્ચો. There should be a maintenance. તમે એવું ના વિચારી શકો કે હવે આ બંધાઈ ગયું, હવે આનો કલર કોઈ દી ઉડશે નહીં, હવે આનું લોખંડ કોઈ દી કાટ ખાશે નહીં, હવે આમાં કોઈ દિવસ પ્લમ્બિંગનો પ્રોબ્લેમ થશે નહીં. આ આશા ભલે તમે રાખતા હો, સારામાં સારી ક્વોલિટીમાં યુઝ કરવા માંગતા હો, પણ આશા સાચી કે ખોટી? આશા તો તમે રાખો છો કે મકાનમાં કોઈ દી મેન્ટેનન્સ આવે નહીં, પણ જો તમે ખરેખર અને પ્રેક્ટિકલી વિચારો તો શું થાય? મેન્ટેનન્સ આવે આવે અને there is no option. આ તમારી આશા જે પણ હોય, હું માની લઉં છું કે આશા સારી જ છે અને શુભ છે, તેમ છતાં પણ મેન્ટેનન્સ તો આવવાનું જ છે. એટલે કે પહેલો સિદ્ધાંત જે બંધાયો એ સિદ્ધાંત એટલો જ બંધાયો કે જીવનની અંદર શાંતિનો અનુભવ કરવો છે, સુખેથી જીવવું છે. અને બીજી વસ્તુ શું થઈ કે આ સુખ જે હોય ને, આ સુખ લાંબો સમય કોઈ દી ઘટે નહીં એવું જોઈએ છે. અને એ શોધવા માટેના પ્રયત્ન ચાલુ થયા. પહેલો સિદ્ધાંત બહુ પાકો છે, મનુષ્યને જીવનમાં શાંતિ જોઈએ છે, and that is perfect.
બીજો સિદ્ધાંત બહુ ખોટો છે. મારે હંમેશા અને પરમનન્ટ શાંતિ જોઈએ છે.
હાલ જગાને
જ્યારે તમે એમ બોલો છો ત્યારે એ વસ્તુ ભૂલી જાઓ છો કે કોઈ દિવસ પરમનન્ટ શાંતિ સંભવી શકે નહીં, જ્યાં સુધી મન ગતિશીલ છે, મનની અંદર કાર્ય ચાલુ છે.
મોકલું છું. હા.
મન ક્યાં સુધી ગતિશીલ હોય, મનની તાકાત ક્યાં સુધી ગતિશીલ રહી શકે, મન ક્યાં સુધી તાકાતથી કામ કરી શકે, એનો સીધો અને સિમ્પલ ઉદાહરણ તમને આપું. શ્વાસ લો અને શ્વાસ બંધ કરો. શ્વાસ બંધ કરશો ને, થોડો સમય મન ગતિ કરશે, થોડી ઝડપથી ગતિ કરશે. પછી ધીમે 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 એક સમય એવો આવશે કે મનની ગતિ ધીમી પડવા માંડશે, કારણ કે હવે પ્રાણવાયુ નથી મળી રહ્યો. અને પછી એક સમય એવો આવશે કે મન એકદમ શાંત થવા માંડશે. પણ આ શાંત થવાની પ્રક્રિયા શરીરની શાંત થવાની પ્રક્રિયા જોડે જોડાયેલી છે. શરીરને પ્રાણવાયુ નથી મળી રહ્યો અને એટલે જ મન શાંત રહ્યું છે. પણ જો શરીરને પ્રાણવાયુ પૂરતો આપવામાં આવે તો પછી મન પણ પોતાની તાકાત લગાવવાનું છે, 24 કલાક એ લાગતું રહેવાનું છે. અને જ્યાં સુધી આ મન પોતાની તાકાત લગાવશે ત્યાં સુધી સુખનો અનુભવ માત્ર અને માત્ર એક આશા બનીને રહેશે.
થઈ ગયું.
સુખ મેળવવું તો છે, શાંતિ મેળવવી તો છે, પણ એનો અનુભવ કેવો છે? માત્ર અને માત્ર આશા. જો આપણે સુખને સમજવું હોય તો આપણે દુઃખને પણ સમજવું પડશે. સુખની પ્રક્રિયા જાણવી હોય તો એ સમજવું પડશે કે દુઃખ શું. સારું ખોરાક જો માની લો કે બહુ સરસ મજાનું તમને ફૂડ ખાવું છે, ખોરાક ખાવો છે, તો સરસ મજાનો ખોરાક ખાવો છે એની સામે તમારે એ પણ સમજવું પડશે તો સરસ મજાનો ન હોય એવો ખોરાક કેવો, ખરાબ શું અને સારું શું. આ બંને જો તમે પકડી લો તો તમને ખરાબની પણ ખબર પડશે અને સારાની પણ ખબર પડવાની છે. ભગવાન બુદ્ધ શું કહેતા કે માણસના જીવનની અંદર વિચારોની ગતિ સતત થઈ રાખવાની છે. વિચારોની ગતિ થશે અને આ વિચારો મનની તાકાતથી ઉદ્ભવવાના છે, મનના પ્રેશરથી ઉદ્ભવવાના છે.
આ જે પ્રેશર છે એ ક્યારે દૂર થઈ શકે, ક્યારે એનાથી તમે પોતાની જાતને બચાવી શકો, ન બચાવી શકો, ક્યારે તમે એનો અનુભવ કરી શકો, ક્યારે એ મનના પ્રેશરને ઘટાડી શકો? તો ભગવાન બુદ્ધ કહેતા કે એની માટેનો એકમાત્ર રસ્તો છે કે તમારે પોતે પોતાની પાસે જવું પડશે. તમે પોતે જ્યાં સુધી પોતાની પાસે જશો ત્યાં સુધી તમારું મન જે છે નબળું પડતું જાય છે, એની તાકાત ઓછી થતી જાય છે. જેટલા તમે મનથી વિરુદ્ધ દિશામાં કોઈ પણ રીતે મનથી આગળ જાઓ છો ત્યારે તમારું મન સબળું થતું જશે, એટલે કે એનામાં તાકાત આવતી જશે. મન ક્યારે સબળું થાય કે જ્યારે તમે એને ગતિવિધિ આપો, એને તાકાત આપો. તાકાત કઈ રીતે મળે છે? એના પાંચ ઇન્દ્રિયો દ્વારા કંઈક મૂવમેન્ટ્સ. એને ભગવાને પાંચ ઇન્દ્રિયો આપી છે અને પાંચે પાંચ ઇન્દ્રિયો જે છે આ ઇન્દ્રિયો દ્વારા એ કંઈક ને કંઈક ડેટા અંદર લીધે જ રાખે છે, અંદર જઈ જ રાખે છે, જઈ જ રાખે છે. તો આ જે ડેટા અંદર જઈ રહ્યો છે એનું એનાલિસિસ કરશે, એના લગતા વિચારો ઉત્પન્ન કરશે અને સતત આ પ્રક્રિયા ચાલુ રહેશે. તો કહેવાની વાત એટલી જ છે કે જ્યારે આપણે મનની વાત કરીએ છીએ ત્યારે મનનું કાર્યક્ષેત્ર સમજી લઈએ, અને કાર્યક્ષેત્ર માત્ર એટલું જ કે વિચારો ઉત્પન્ન થવા. વિચારો જેમ જેમ ઉત્પન્ન થતા જશે એમ એમ તમારી અંદર ગતિશીલતા વધતી જશે. જેટલી ગતિશીલતા વધશે એટલા તમને વધારે ને વધારે બહારની તરફ દોડાવતા જાય છે. તો કહેવાની મૂળ વાત એટલી જ કે કોઈ પણ પ્રવૃત્તિ જે તમને બહાર તરફ દોડાવે છે, આ પ્રવૃત્તિ તમને ઈશ્વર તરફ, પોતાની તરફ, શાંતિ તરફ લઈ જઈ શકે નહીં. ઘણા સાધકોનો પ્રશ્ન હોય છે કે ધ્યાન અમે કરીએ છીએ અથવા તો ધ્યાન વિશે કોઈને વાત કરીએ છીએ, સમજાવવા પ્રયત્ન કરીએ છીએ, ત્યારે વ્યક્તિ માટે એ સમજવું અઘરું થઈ જાય છે. ઘણી વખત આપણા પોતાના માટે પણ એ કરવું અઘરું થઈ જાય છે. આપણને પણ થોડી વાર ઘણી વખત થોડો અભ્યાસ કરો ને એના પછી એવું લાગે કે હજુ થોડું કંટાળો આવી જાય, આળસ આવી જાય, થોડીક એવું લાગે કે હવે એક દિવસ નથી કરવું, બે દિવસ નથી કરવું. એનું કારણ એકમાત્ર એટલું જ છે કે મનને તમે તમારો બેઝિકલી આખા શરીરનો કંટ્રોલ છે ને મન પાસે છે. અને મન પાસે જ્યારે કંટ્રોલ હોય ત્યારે હંમેશા એ એવી પ્રવૃત્તિ કરાવશે કે જે પ્રવૃત્તિ એને લાગતી વળગતી હોય, જ્યાં મારું પોતાનું અસ્તિત્વ ટકી શકતું હોય. મન કોઈ દિવસ એવી પ્રવૃત્તિ તમને કરાવવા પ્રોત્સાહન નહીં આપે કે જે જગ્યાએ તમે મનને શાંત કરી દો. આપણે ઓલી કહેવત છે ને કે ઘોડો જો ચણા જોડે દોસ્તી કરે તો શું કહેવત શું છે એની?
રૂપિયો રે.
खाएगा क्या?
એ જ છે ને?
हाँ। घोड़ा घास से दोस्ती करेगा तो खाएगा क्या?
બોલો તો. હા હા,
घोड़ा घास से दोस्ती करेगा तो खाएगा क्या?
હા, ઘાસ છે એમ.
हाँ।
હા, ઘાસ સાથે દોસ્તી કરી લેશે તો ખાશે શું? એ જ રીતે મન મૂળભૂત કાર્ય વિચારોની ગતિ આપવી. તમે કોઈ પણ પ્રવૃત્તિ એવી કરશો કે જેના દ્વારા વિચારોની ગતિ શાંત થશે, આ મનથી વિરોધાભાસી પ્રવૃત્તિ છે. આજે હું તમને એમ કહું કે ચાલો હું તમને એક વિધિ આપું છું, આ વિધિ બહુ પાવરફુલ છે, આ વિધિ બહુ સરસ છે અને આ વિધિને તમે કરો. પણ આ વિધિ જ્યારે તમે કરો છો ત્યારે શું થાય છે? તમે આ વિધિ કરવા માટે મનનો ઉપયોગ કરો છો, આ વિધિ કરવા માટે તમારી ઇન્દ્રિયોનો ઉપયોગ કરો છો, તમારી અવેરનેસનો ઉપયોગ કરો છો. એટલે કે તમને એક એક્ટિવિટી મળી ગઈ, અને એ એક્ટિવિટી મળી ગઈ એટલે શું થાય છે કે તમે સતત એ વિધિ કરો ને, વર્ષો સુધી કરો, લાગી જ પડો, રોજના 2 2 3 3 4 4 કલાક તમે લાગી પડો તો તમને એમાં સમય ક્યાંય દેખાશે નહીં. સમય એકદમ ફાસમ ફાસ જતો રહેશે. ચાર તમે વિધિ કરવા બેઠા ને, મંત્ર કરવા બેઠા કે જાપ કરવા બેઠા કે કોઈ પણ એવી બીજી બાહ્ય પ્રવૃત્તિ કરવા બેઠા, એટલે તમને શું થશે કે સમય ફટાફટ ફટાફટ ક્યાં કલાક વયો ગયો ખબર પડવાની નથી. પણ ઓપોઝિટ ટુ that, તમે જો આંખ બંધ કરીને ધ્યાનમાં બેઠા તો એક એક સેકન્ડ ગણાવવાની શરૂ થઈ જાય છે. એવું લાગે કે હમણાં ક્યારે અલાર્મ વાગે, અડધો કલાક ક્યારે થાય અને ક્યારે અમે પાછા ઊભા થઈએ. કારણ કે જો ઘોડો ઘાસ જોડે દોસ્તી કરે તો પછી ખાય હું. એ જ રીતે જો મન જે છે, આ મન ધ્યાનને પ્રોત્સાહન આપે તો છેલ્લે ઇનડાયરેક્ટલી એ પોતાની જાતને મારી રહ્યો છે. આ દુનિયામાં કોઈને મરવું ગમતું નથી, ઘોડાને હોય, આપણને હોય કે નાના પશુને. મને યાદ છે કે એક ભાઈ વાત કરતા હતા કે આ બધી રસ્તે જતી કીડીઓ હોય એનું તો જીવન જ શું, એ તો આમ આવીને પસાર થઈ જાય, આપણી ગાડી નીચે આવી જાય, આપણા પગ નીચે આવી જાય અને એ મરી જાય, એમાં કંઈ વાંધા જેવો નથી. પણ જો તમે એ નાના જીવને પણ પૂછો, માની લો કે બોલતું થઈ ગયું અને તમે એને પૂછો ને કે ભાઈ તારું જીવનનું કંઈ વેલ્યુ નથી, તું હાવ નકામો, અમે માણસ છીએ તો અમારી જીવનની કંઈક વેલ્યુ છે, તું તો હાવ નાની એવી કીડી છે ને તારી કોઈ વેલ્યુ નથી, તો તને માર નાખીએ ચાલશે? તો એ કહેશે કે ના, મને નહીં, તમે બીજીને મારો, મને મારતા નહીં. એટલે કે જે રીતે જીવને મૃત્યુ નથી ગમતું એ જ રીતે મનને પણ મૃત્યુ ગમતો નથી. જો તમે ધ્યાન કરશો તો મનનું મૃત્યુ થવાનું છે. એટલે કે મન તાકાત ગુમાવતું જશે. પોતાનું આખું જે સામ્રાજ્ય એણે વિસ્તાર્યું છે, આખા શરીરનું સામ્રાજ્ય, આ સામ્રાજ્ય ઉપરથી એનો અધિકાર ઘટતો જાય છે, એની દાદાગીરી ઘટતી જાય છે. અને આવું થાય તો કોઈ દિવસ મન તમને કહે કે ચાલો ધ્યાન કરીએ? તમે જ વિચારો કે તમે તમારી પાસે સરસ મજાનું રાજકોટનું, તમે રાજકોટના રાજા રજવાડા છો અને તમારો કંટ્રોલ આખા રાજકોટ ઉપર છે. પણ હું તમને કહું, ચાલો ભાઈ, હવે આટલો એરિયા તું સંભાળ અને તું એનું ધ્યાન રાખ, રાજકોટનો એક નાનો ભાગ હું આપી દઉં. તો જે વ્યક્તિને ભાગ આપ્યો હોય ને, એ વ્યક્તિ એને સંભાળવાની શરૂઆત કરે, પણ તમારા હાથમાંથી તો ગયો જ ને. એટલે બને ત્યાં સુધી રાજા શું વિચારે કે આ બધું જ મારા હાથમાં હોવું જોઈએ. એ જ રીતે મન છે એ આ શરીરનો રાજા કહી શકાય, અને એ જ્યારે પણ વિચારે ત્યારે હંમેશા એમ જ વિચારે કે ભાઈ, આ શરીરનું જે સામ્રાજ્ય છે એ મારા હસ્તક રહેવો જોઈએ. જો તમે ધ્યાન કરશો ને તો આ સામ્રાજ્ય જે છે, આ સામ્રાજ્ય મનના હસ્તકમાંથી છૂટી અને આત્માના હસ્તકમાં આવતો જશે. પણ મનને નહીં ગમે. અત્યારનો જે પ્રેઝન્ટ રાજા છે ને, એને ગમશે નહીં. અને મનને નહીં ગમે તો શું કરશે? વિરોધાભાસ ઉત્પન્ન કરશે, તમને ગમે તે રીતે ફેરવવા પ્રયત્ન કરશે, તમને ગમે તે રીતે દબાવવા પ્રયત્ન કરશે, તમને ગમે તે રીતે ગોળ ફેરવી નાખશે. ભાઈ, આજે તો આવું કામ છે અને કાલે આવું કામ હતું ને પરમ દિવસે આવું કામ હતું ને, એક કામ કરો ને જવા દો, નથી કરવું. પછી કે કોનું ભલું થયું છે કે તમારું થશે. એમ એના જાત જાતના ને ભાત ભાતના વિચારો ઉત્પન્ન કરશે, પણ છેલ્લે એનો હેતુ એટલો જ હશે કે તમે ન કરો. અને this natural, આ તો બહુ નેચરલ છે, આ તો થવાનું જ છે. તો એની માટે પહેલો નિયમ તો આપણે યાદ રાખવો પડશે. જો જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ કરવો હોય તો પહેલો નિયમ એ થશે કે મનનું સામ્રાજ્ય જેટલું વિસ્તારેલું હશે એટલું દુઃખ જીવનમાં વધારે છે. મનનું સામ્રાજ્ય જેટલું ઓછું હશે, મનના સામ્રાજ્યની મનની પકડ તમારા શરીર ઉપર જેટલી ઓછી હશે, એટલો જ જીવનની અંદર આનંદ આવે છે. આ પાયાની બાબત છે. હવે આપણે નક્કી કરવાનું કે મનનું સામ્રાજ્ય વધારવું છે કે નથી વધારવું.
મનનું સામ્રાજ્ય વધારવું છે કે આત્માનું સામ્રાજ્ય વધારવું છે? જે વધારવું હોય it's up to you. બંને ઓપ્શન તમને આપવામાં આવે છે. એક મનુષ્ય તરીકે તો તમારા મોટામાં મોટો અધિકાર હોય તો આ અધિકાર એટલો જ છે કે તમે પોતાની જાતે નિર્ણય લઈ શકો છો. અને એટલે જ મનુષ્ય જીવનને કિંમતી માનવામાં આવે છે. મનુષ્ય જન્મ બહુ વેલ્યુએબલ માનવામાં આવે છે. કેમ? કારણ કે આ મનુષ્ય જન્મ જ એવો છે કે જે દરમિયાન તમારી વિચાર શક્તિ ઇન્ડિવિજ્યુઅલ છે. તમે પોતે નક્કી કરી શકો છો અને નક્કી કર્યા પછી તમારું નહીં કાંઈ. તમે નક્કી કરો કે નથી કરો તો કાંઈ વાંધો નહીં, તમે એમને એમ જીવન પસાર કરી દો. નક્કી કરી લો તો પણ તમારો નિર્ણય છે. ટૂંકમાં કહેવાની વાત મૂળભૂત રીતે એટલી જ છે કે આપણે આજે સાધના કરીએ છીએ, અભ્યાસ કરીએ છીએ, એના બે હેતુ આપણે લઈ શકીએ. પહેલો હેતુ છે કે તમારા જીવનની અંદર શાંતિ અને સ્થિરતા આવે. આ શાંતિ અને સ્થિરતા એટલે જરૂરી છે કે જો આ શાંતિ અને સ્થિરતા આવશે તો જીવનની દરેકે દરેક સેકન્ડ, દરેકે દરેક મિનિટ આનંદથી ભરાઈ જવાની છે. આનંદ શોધવા નથી જવો પડતો, પણ આનંદ તમારી અંદરથી બહાર આવે છે. એટલે કે આનંદથી ભરાવાની પૂરેપૂરી.